શ્રી વણકર સેવા સમાજ કલોલ દ્વારા સત્યાવીસમો સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ કલોલ આરસોડિયા ખાતે યોજાયો. શ્રી વણકર સેવા સમાજ કલોલ દ્વારા આયોજિત વણકર સમાજનો સત્યાવીસમો સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ સંવત બે હજાર બ્યાસી મહાવદ સાતમને રવિવાર તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ શ્રી વણકર સેવા સદન, સૂચિત પાણીની ટાંકી પાછળ, આરસોડિયા, પૂર્વ વિભાગ, કલોલ, જિલ્લા ગાંધીનગર ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી દીપકભાઈ એસ ચૌહાણ, નારદીપુર, મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી પી ઠાકોર, કલોલ, શ્રી ભીખાભાઈ એસ વાઘેલા. સમૂહ લગ્નમાં પાટણ ખાતે સમગ્ર સમાજ માટે પોતાના દેહનું બલિદાન આપનાર વીર માયાદેવની છબીઓ દાન આપવાની જાહેરાત કરી. આવા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં બદલ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા તમામ આયોજકોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના પાઠવે છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, કડી.
વણકર સમાજ સેવા દ્વારા આ સત્યાવીસ જે વણકર સમાજના અમારા ઉપાધ્યક્ષ ભરતભાઈ, રાજનભાઈ, અશોકભાઈ ભાઈ કટારિયા, એ સમાજના આગેવાનો મજાનું સ્થાન
તમારો સહકાર છે. ધન્યવાદ.
અહીં આગળ કઈ પણ કોઈને, કોઈ પબ્લિકને કોઈ તકલીફ ના પડે, કઈ અગવડ ના પડે અને દરેક નવ દંપતીના સગા સંબંધીઓને ખૂબ સુંદર સારી રીતે સત્કાર આ એકની સુંદર વ્યવસ્થા કરી એ બદલ હું અહીં જે સમાજ આગેવાનોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન પાઠવું.
તમારી સાથ છે બસો દાન મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ધન્યવાદ.
આ સત્તાઈમાં સમૂહ લગ્ન પ્રસંગે કલોલ મધ્યે જે આયોજન કરેલું છે સમિતિએ, એમાં મને ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ મળ્યું છે. બહુ સમાજના લોકોને જોઈને હું અત્યંત આનંદ અનુભવું છું. હું અઠ્ઠાણું થી આ સંસ્થા સાથે સંકળાયેલો છું, પણ આજે મને પહેલી વાર મોકો મળ્યો છે એ આવવાનો. મારો પરિચય આપું તો હું બાજુના જ ગામનો બસો બ્યાસી નો ફુલેત્રાનો વતની છું. વર્ષોથી કસ્ટમર છું અને ત્યાં મામલતદાર તરીકે મેં સેવા બજાવી છે અને ત્યાં હું સ્થાયી થયો છું. આ સંસ્થા સાથે ઓગણીસો અઠ્ઠાણું થી હું જોડાયેલો છું. મારે મને એ કહેતા અતિ આનંદ થાય છે કે સંસ્થાએ દિવસે દિવસે સારો વિકાસ કર્યો અને આજે સત્યમાં સમૂહ લગ્ન તરફ જઈ રહી છે. સ્ટેજ ઉપર ઉપસ્થિત મારા સાથી મિત્રો, દાતાઓ, પ્રમુખશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, કાઉન્સિલરો તેમજ સમાજના અગ્રણીઓ અને ખાસ કરીને તો આ કાર્યકર ભાઈઓ, જેમણે રાત દિવસ મહેનત કરી અને આજે આપણી સમક્ષ આજે ચિત્ર ઊભું કર્યું છે તે એક દિવસનું પરિણામ નથી. છેલ્લા બે મહિનાથી આ કાર્ય કરતા હોય ત્યારે આજે આ કક્ષાએ પહોંચ્યા છે.
આ સંસ્થા ઓગણીસો અઠ્ઠાણું થી કાર્ય કરી રહી છે, પણ એમાં ખૂબીની વાત એ છે કે કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી, બધા કારોબારી સભ્યો અને બધા સમાનતાની ભાવનાથી કામ કરે છે. કોઈને પદની પડી નથી. સંસ્થા દર વર્ષે પોતાનો ચોખ્ખો હિસાબ રાખે છે.
નજર પડી.
હવે તો સંસ્થા મકાન ભવનના કામ તરફ પણ આગળ જઈ રહી છે.
ધ્યાન આપ.
મિત્રો, આંબેડકર ના હોત, નગરસેવકે વાત કરી કે આંબેડકર ના હોત તો આજે આપણે જે જે છીએ એ ના હોત. એટલે શિક્ષણ એ બહુ જરૂરી છે. સમાજ ભવન બને.